પોરબંદરના ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટરે પોતાની પુત્રીના જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી, જેમાં રક્તદાન અને અન્નદાન કરવામાં આવ્યું હતું. આજના યુગમાં જન્મદિવસની લાખો રૂપિયાના ખર્ચ કરી પાર્ટી સહિતના કાર્યક્રમો કરી ઉજવણી કરવાનો ક્રેઝ વધ્યો છે, ત્યારે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા ડોક્ટર કેસી વ્યાસ અને ટીચર તરીકે સરકારી સ્કૂલમાં ફરજ બજાવતા પૂર્વીબેન વ્યાસની પુત્રી પ્રાંસીના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પુત્રીના જન્મદિવસે માતા પૂર્વીબેન અને કાકા ડોક્ટર રાજ વ્યાસ ભાવસિંહજી સરકારી હોસ્પિટલની બ્લડ બેંકમાં રક્તદાન કર્યું હતું. તેમજ નગરપાલિકાના સેવાભાવી હિતેશ કારિયા અને તેમની ટીમ દ્વારા ચાલતા અન્ન ક્ષેત્રમાં એક સમયનું મિષ્ટાન ભોજન માટે પણ અનુદાન ડોક્ટર કેસી વ્યાસ અને તેમના ધર્મપત્ની પૂર્વીબેન દ્વારા કરવામાં આવતા હિતેશ કારિયા અને તેમની ટીમ દ્વારા અભિનંદન અને ખુશીની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.